ઉંદર ભાઈને આંખો આવી, પાણી છાંટ્યું પટપટાવી. દુખાવો તો સમે નહીં, ઉંદર ભાઈને ગમે નહીં. આંખના ડોક્ટર સસ્સા રાણા ઉંદર ભાઈને ખૂબ ખીજાણા. હા, ઉંદર ભાઈને ખૂબ ખીજાણા. કાજલ સુરમો કરતા તા, તડકામાં બહુ ફરતા હતા, ટીવી મોબાઈલ જોતા હતા, મોડા મોડા સૂતા હતા. ઉંદરભાઈ તો શરમાઈ ગયા, નીચું જોઈને ગભરાઈ ગયા. સસ્સા રાણા ટીપા નાખે, સાથો સાથ શિખામણ આપે. કાજલ સુરમો કરતા નહીં, તડકામાં બહુ ફરતા નહીં, ટીવી મોબાઈલ જોતા નહીં, મોડા મોડા સૂતા નહીં. આંખના ફટકા મટી ગયા. ઉંદરભાઈ તો વાંચે છે, આંખની કાળજી રાખે છે. આઈ કે વીજળીવાળા.